ભરૂચ જિલ્લાના મહત્વના તાલુકા મથક ગણાતા ઝઘડિયાના ચાર રસ્તા પરથી અંકલેશ્વરના રાજપીપળા વચ્ચેનો સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પસાર થાય છે. આ માર્ગ 24 કલાક વાહનોની રફતારથી ધબકતો રહેતો માર્ગ છે. ઝઘડિયાના ચાર રસ્તા પરથી પસાર થતા આ ધોરીમાર્ગ પર ચાર રસ્તા નજીક રોડ પર ગાય જેવા પાલતુ પશુઓ અડીંગો જમાવીને બેસી જતા હોવાથી વાહન ચાલકો ભારે યાતના ભોગવી રહ્યા છે. રોડની વચ્ચે આ પશુઓ ચાર પાંચના ઝુંડમાં અડીંગો જમાવીને બેસી રહેતા જોવા મળે છે. પાલતુ પશુઓના માલિકો તેમના પશુઓને જાહેરમાં છૂટા મૂકી દેતા હોવાથી આ સમસ્યા સર્જાઈ છે. રોડ પર આડેધડ બેસી રહેતી ગાયોને લઈને કોઈકવાર મોટો અકસ્માત થવાની સંભાવના પણ જણાય છે. ત્યારે ગ્રામ પંચાયતના તેમજ સ્થાનિક પોલીસ આ સમસ્યાનો હલ લાવવા અસરકારક પગલાં ભરે તેવી માંગ સ્થાનિક લોકોમાં દેખાઈ રહી છે. તાલુકા મથક ઝઘડિયાના ચાર રસ્તા વિસ્તારમાં પોતાના પાલતુ પશુઓને છૂટા મૂકી દઈને ટ્રાફિક સમસ્યા માટે જવાબદાર બનતા પશુપાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો જ આ તકલીફ દૂર થાય તેમ છે. ત્યારે જવાબદાર તંત્ર આ બાબતે તરત કોઈ જરૂરી કાર્યવાહી કરે તે જરૂરી છે.